આજકાલ મોટાભાગના ઘરોમાં વોશિંગ મશીનનો ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ એવા કેટલાક દાગ ધબ્બા હોય છે જેને સાફ કરવા માટે હાથ વડે જ કપડાં ધોવા પડે. પરંતુ આજે એવી ટ્રીક જણાવીશું કે જેનો ઉપયોગ કરવાથી કપડાં એકદમ ચકાચક થઈ જશે અને કપડામાં બીજો કોઈ પ્રોબ્લેમ પણ નહીં રહે. તો સૌથી પહેલાં સિલ્વર ફોઇલ લો અને તેનો નાનો એવો બોલ બનાવો. જ્યારે વોશિંગ મશીનના કપડાં નાખો ત્યારે આ બોલ પણ પાણી સાથે નાખી દો. આવું કરવાથી કપડાં એકદમ ચોખ્ખા થઈ જશે અને સાથે જ કરચલીઓ પણ નહીં પડે. આ બોલ વોશિંગ મશીનમાં ક્લોથ ક્લિનિંગનું કામ કરે છે, જેને કારણે કપડાં પર લાગેલો મેલ આસાનીથી દૂર થઈ શકે છે. આ બોલ મશીનની અંદર નાખવાથી સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી ઓછી થઈ જાય છે, જેને કારણે કપડાં એકબીજા સાથે ચોંટતા નથી. પરંતુ એક બે વસ્તુનું ધ્યાન રાખવું, જેમ કે આ બોલ અધવચ્ચે જ ખુલી જાય તો કપડાં ફાટી પણ શકે છે અને ફોઇલ પેપર કપડાં સાથે ચોંટી પણ શકે છે. અને મહત્વની વાત એ પણ કે આ ફોઇલ પેપરના બોલનો ઉપયોગ વોશિંગ મશીનને કોઈ પણ નુકસાન પહોંચાડી શકે. એવામાં આ ટ્રીક વારંવાર ટ્રાય ન કરવી અને આ ઉપાય પહેલાં એક વખત એક્સપર્ટની સલાહ ચોક્કસથી લેવી.